શહેરના ટોપ થ્રી સર્કલ નજીક આવેલ શિવાલય રેસિડેન્સીમાં બે મકાનોમાં તસ્કરોએ નિશાન બનાવ્યું. BHAVNAGAR શહેરના ટોપ થ્રી ડીમાર્ટથી સિદસર નજીક જવાના રસ્તા પર આવેલ શિવાલય રેસિડેન્સીમાં બે રહેણાંકી મકાનમાં ચોરીનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં બસો બેમાં રહેતા રાજેન્દ્રકુમાર કાંતિલાલ ચૌહાણના મકાનમાં સોના ચાંદી સહિત રોકડ રૂપિયા પંચોતેર હજાર મળી કુલ રૂપિયા ત્રણ લાખ દસ હજારની ચોરી થવા પામી હતી. જ્યારે તેમની સામે રહેલ બસો ચૌદના રહેણાંકી મકાનમાં સંજયગીરી ચંદુગીરી ગોસ્વામીના મકાનમાંથી સોના ચાંદી તેમજ રોકડ રૂપિયા પાંચ હજાર મળી કુલ રૂપિયા દોઢ લાખની ચોરી થઈ હોવાનું પોલીસને જાણ કરવામાં આવી હતી. આ બનાવ બનતા ડોગ સ્કોડ તેમજ પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
હા, પછી ના ઠેકી ન ગયા, પછી આમ છાણ ભરીને પછી રાજુભાઈ ઘરે ગયા.
એ શિવાય આવી જાવ શિવ સોસાયટીમાં. યા.
મૂકો, શાબાશ શાબાશ, મૂકો. આ છે ને ખાનું આમ જ હતું, અહીંથી જ બધું જોઈ લીધું. હા, જો અહીંથી આવ્યા હતા, જો અહીંથી આવ્યા હતા. પછી અહીંયા
આ તો બધું વીખી નાખ્યું.
આપણે લાલ છે, શિવાલય રેસિડેન્સી આહિર કન્યા છાત્રાલય પાછળ રહું છું. પ્લોટ નંબર બસો બે છે. મારા ઘરમાંથી સોના ચાંદીના દાગીના રોકડ થઈ ત્રણ લાખ દસ હજાર જેવી કિંમત છે.
રોકડા કેટલા છે ભાઈ?
રોકડા પંચોતેર હજાર છે.
અને આ સોસાયટીમાં બીજે કાંઈ ચોરી થઈ છે?
બીજે ચોરી થઈ છે એ બસો ચૌદ નંબર, મારી સામેનું જ મકાન છે. સંજયભાઈ નામ છે એમનું, મકાન માલિક.
હમ એમના ત્યાંથી શું ગયું?
સોનાની બે વીંટી, એક બ્રેસ.
મારું નામ ગોસ્વામી કાજલબેન સંજયગીરી છે. હું શિવાલય રેસિડેન્સીમાં રહું છું. મારો પ્લોટ નંબર બસો ચૌદ છે. અમારે ત્યાં સોળ તારીખે રાત્રે ચોર આવ્યા હતા. એમાં અમારે સોનાની વસ્તુ, મારી બે સોનાની વીંટી, છોકરીની બે જોડી બુટ્ટી અને એક બ્રેસલેટ અને ચાંદી, આટલું ચોરને પાંચ હજાર રોકડ રકમ લઈને દોઢ લાખ.